Una તાલુકાના ભાચા ગામે એક દીપડી કૂવામાં પડતા જશાધાર વન વિભાગની ટીમે ચાલુ વરસાદમાં રેસ્ક્યુ કરીને તેને સલામત રીતે બહાર કાઢીને જશાધારના વન્ય પ્રાણી સારવાર કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. ઉના તાલુકાના ભાચા ગામે આવેલા દાનાભાઈ બીજલભાઈ વંશની વાડીના કૂવામાં એક દીપડી અકસ્માતે પડી ગઈ હોવાની જાણ થતાં જ વન વિભાગના સ્ટાફે નાયબ વન સંરક્ષણ અધિકારી રાજદીપસિંહ ઝાલાની સૂચના તેમજ એમ.આર. આડેદરા, ઉનાના મદદનીશ વન સંરક્ષણના સીધા માર્ગદર્શન હેઠળ રેન્જ ફોરેસ્ટ ઓફિસર એલ.બી. ભરવાડ તેમજ જસાધાર રાઉન્ડમાં સ્થાનિક સ્ટાફ દ્વારા ટ્રેક્ટરની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા, જ્યાં સ્થળ ચકાસણી કરીને ચાલુ વરસાદમાં દીપડીને બચાવવાનું દિલધડક ઓપરેશન કરી કૂવામાં પાંજરું ઉતારીને દીપડીને સલામત રીતે બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ આ દીપડીને જસાધાર વન્ય પ્રાણી સારવાર કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. અહેવાલ ફારૂક કાજી, Samay Mirror, Una.